એટલે પેલો વરસાદ ધરતી માથે પડે ને 5, 7, 8 દી 10 દી થાય એટલે ઝીણી ઝીણી વનસ્પતિને કૂપળા ફૂટે, બધાને ફૂટે, નવા પાન આવે. ધ્રોકડીથી વડલા સુધી જેટલી વનસ્પતિ છે બધાયને નવા પાન આવે, પણ અમુકને ન આવે બાપા. કોને? કેરડાને. કેરડા નવા પાન આવે જ નહીં, ગમે એટલો વરહે તો. આમાં વરસાદનો કાંઈ વાંક ખરો? અમુક જયડાના પેટના કોઈ દી કોળાય જ નહીં. આપણે આપણું કામ કરતું રહેવું, એ એનું કામ કરે, એને એનું કરવા દેવું, આપણે આપણું. બાપા તો સરસ ગાયોની સેવા કરે છે, કેટલી કેટલી ગાયું રાખે છે. ગાયું અરે મને હું રાજી થાવ, મારે કાંઈ લઈ લેવું નથી, પણ અમને હારા હોય ગમે એ વાત હકીકત છે. ગોવાળ ગાય દોતો હોય, આંચળના મોઢિયા પાસે ઈતળી ચોટી હોય, ઈતળી નામનું જંતુ થાય અને લોહી પીતી હોય તો ગોવાળ દૂધ આમ ધારા કરે ને, દોવે ને, તો દૂધની ધારા ગાયના આંચળમાં ચોટેલી ઈતળીને ભટકાય. મોઢિયા પાસે ચોટી હોય ને તો ઈતળી ધીરે ધીરે ઉપર વહી જાય, ન્યા મંડે લોહી પીવા. હવે બે ઘૂંટડા દૂધના લે તો કાંઈ ગોવાળ ના ન પાડે ઈતળીને, પણ અમુક જૈનમાં જ લોહી પીવા હોય, એને તમે દૂધ પીવરાવો, અમૃત પીવરાવો, એને કાંઈ લેવા દેવા જ નથી, એને સટકા જ ભરવા નથી. આમે ઘૂઘલું બોલ્યું છે હમણાં 2 દી પહેલા, સનાતન ધર્મને કે ડેન્ગ્યુ જેવું છે ને ઓલું છે, તારી પેઢીયું 1300 ને 1500 વર્ષથી મથે છે, કાંઈ ફેર નથી પડવાનો, તું તારી તૈયારી રાખજે. આ તો હકીકત વાત છે. કેટલાય મથ્યા ને કેટલાય આવ્યા ને કેટલાય વયા ગયા. બાપ બાપ હોતા હે, પણ એને હાવ રાક્ષસી વૃત્તિ અંદરથી આવે ને પછી રેવાય નહીં. હા, બહુ ધન આવ્યા પછી સ્થિરતા રાખવી ની બહુ મોટી વાત છે, નકર રવાય જ નહીં. હા, પણ કોકનો આધાર જોઈએ એ વાત હકીકત છે. દ્વારકા વાળાનો શિવનો આધાર વગર હું તમને એક દાખલો આપું કે 1.5 ફૂટ લાંબી લાદી, આપણે લાદી કહીએ, સ્ટાઇલ જે હોય લાદી, 1.5 ફૂટ આમ લપોળી 1.5 ફૂટ આમ, એવી લાદી કોઈ લઈ આવીને રાખી દઈએ અને આપણને કહે કે 1 કલાક આના ઉપર બે પગ ભેળા રાખીને ઊભી જાવ, તો આપણે ઊભી જાય કે નહીં? બધાય ઊભી જાય. લાદી અહીંયા પડી હોય, આપણા પગ રીએ એવી, 1.5 ફૂટ આમ પોળી, 1.5 ફૂટ આમ, એ લાદી ઉપર બે પગ રાખીને ઊભા રાખે તો આપણે 1 કલાક ઊભા રહી શકીએ. એમાં શું વાંધો? તો તમે એમ માનો છો કે આપણું શરીરની તાકાતથી આપણે ઊભા રહી છીએ? શરીરની તાકાતથી નથી, મનની જે તાકાત છે. હવે જો શરીરની તાકાતથી જ ઊભા રહી શકતા હોય તો એની લાદી ઓલી જે લાઇટ બનાવવાની અત્યારે આ સખીયું ફરે છે, એના મોઢા ઉપર એની ટોચ ઉપર ફિટ કરે, લોઢાની હાલો ને એવડી લાદી બનાવે અને ન્યા વેલ્ડિંગ કરીને રાખે. પછી ન્યા કીધું હોય તો અહીંયા ઊભો રહે 10 મિનિટ. હવે એ તો અહીંયા ઊભા હતા એમ જ ત્યાં ઊભું જોઈએ ને કરતો. જો આપણું શરીરની જ તાકાત હોય ઊભી જવાની તો ન્યાય એનો ન્યા ઊભી શકાય, 1 મિનિટે નું ઊભા. અરે અરે, આવડી લાદીમાં કેમ ઊભું, ઉલાળીઓ થઈ જાય. શું કામે? ન્યા કોઈ આધાર નથી. અહીંયા ખબર છે કે ચારે બાજુ ધરતી છે, એમ દ્વારકા વાળાનો આધાર હશે ને તો તમે ક્યાંય ડગાવી નહીં શકે કોઈ. બાકી કેટલાય ફંગોળિયા થઈ ગયા અને હજી આગળ કેટલાય ફંગોળિયા થઈ જાય. એ દ્વારકા વાળો છે, એ દ્વારકાધીશ છે અને એ સનાતન પરંપરા છે. એ સનાતન પરંપરા ન ભૂહાય એના માટેના આપણા સાંસ્કૃતિક કાર્યક્રમો બધા થાય છે, રમતગમત વિભાગથી લઈ અને બધાય જેટલા આયોજકમાં સરકાર. હા, ઉજ્જવલભાઈ તો આવ્યા છે પણ બેન નથી આવ્યા. પણ આ બધાય આજની રઢિયાળી રાતનો આ જે કાર્યક્રમ એ સંસ્કૃતિ જબર કાર્યક્રમ છે. આપ સરસ મજાનું જ્યાં બેસો ત્યાં સાંભળી શકો એવા શ્રીરામ સાઉન્ડ ભાટિયા અમારે મામાના સાઉન્ડ છે, અમારી સંગીત ટીમ છે. અત્યારે હું કાયમ મારા પ્રોગ્રામમાં કહેતો હોઉં છું કે બાપ અને દીકરી, ગુરુ અને શિષ્ય, ભાઈ અને બેન, મા અને દીકરો ભેળા બેહીને સમજી શકે એવા કોઈ કાર્યક્રમો હોય તો આપણા સ્ટેજના ડાયરાના એ જ કાર્યક્રમો સંતવાણી ડાયરાના રહ્યા છે. બાકી તમે ટીવી ચાલુ કરો એટલે અડધી કલાક ન થાય તો એવી કંઈક ખરાબ એડવર્ટાઈઝ આવે, કાં બેનને અવળું જોઈ જવું પડે, કાં ભાઈને અવળું જોઈ જવું પડે, કાં માને ઉઠી જવું પડે, કાં દીકરાને ઉઠી જવું પડે. વેબ સિરીઝ તમે 40 મિનિટ ન થાય ત્યાં તો ન બનવાની ઘટનાઓ એમાં દેખાડવામાં આવે છે. જાહેરાતો આવે તો જાહેરાતોમાં પણ જોયા જેવું નથી આવતું. ત્યારે હામા પવને મસાલો લઈને અમે ઊભા છીએ. તમારા જેવા બધા સાંભળવાવાળા છે, આવા વડીલો સતત વ્યસ્ત હોવા છતાં હાજરી આપે અને આવી રીતે હામાં બેસી જાય એટલે અમારો પોરસ વધી જાય. એટલે આ બધાય સારી વાતો સાંભળવા આવ્યા છે. શ્રાવણ મહિનો પવિત્ર માસ સનાતનમાં, એમાં શિવ શિવ આમ શિવ શિવ કરીએ એટલે પ્રભુ બાપાની તરત યાદી થાય જ્યાં જોઈ ત્યાં. અને આ તો ઓખાની ધરતી છે. તૃણ જેમ લંગરા બંધ નાખે તરોડ, ગન મદ જરા કંધ નાખે મરોડ. અહીંયા વિલા મોઢા કરીને બેહી રહેવાવાળી પ્રજા હોઈ શકે નહીં કોઈ દિવસ. એક કોણીની મચરક મારીને હાથીના કુંભાસ્થળ ભાંગી નાખે અને લોઢાની હાંકળુંને તણખલાની જેમ તોડી નાખે. એવા સુરવીરોનો ઓખાની ધરતીએ જન્મ આપ્યો છે આ દેશની ધરતીમાં ભલા માણસ. એવી પરંપરા છે આ. ઈ દ્વારકા વાળો અહીંયા ગોકુળ તજી મથુરા તજી સાગર કિનારે જઈ વસ્યા. હો હો વરસ સુધી અહીંયા ભગવાન દ્વારકાધીશ ભલે જન્મા ગોકુળમાં હોય, પણ મથુરામાં જન્મા હોય, ગોકુળમાં બચપણ ગયું હોય, પણ એને પાસ આ ધરતી ક્યારે કરીએ છે? એ તો બહુ મોટા વૈજ્ઞાનિક હતા ભગવાન દ્વારકાધીશ. કૃષ્ણ તો કૃષ્ણ છે દાદા, અને કૃષ્ણ ભગવાન એવો લાઈવ દેવ છે. પ્રેક્ટિકલી સમજાવ્યું મને ને તમને. ગીતા ગાય અને યુદ્ધના મેદાનમાં ગીતા સમજાવી, અને ચારે બાજુ હબાકા પ્રભુ બાપા વાગતા હોય ને ત્યારે જ જ્ઞાન સમજાય. હાવ સુખી મોજ કરતા હોય તે જ્ઞાન બહુ ઉતરતું નથી, પણ બહબહાટી જ્યારે ચારે બાજુથી ઘમાકા બોલવા માંડે ને, દો દો તલવાર બાંધ કે સભી કહાવત સૂર, પછી યુદ્ધ ટાણે ઓળખાય કિનકે મુખ પે નૂર. એમ ચારે બાજુથી ઘમાકા વાગે તઈ બરાબર જ્ઞાન સમજાય. ખબર હતી ભગવાનને, અને ત્યારે પ્રેક્ટિકલી એણે સમજાવ્યું. અને આવો આપણો દેવ કે 18 દિવસના યુદ્ધના મેદાનમાં હું હથિયાર નહીં ઉપાડું એવી પ્રતિજ્ઞા લઈને એટલે આવ્યો તો પ્રેક્ટિકલી આપણે તૈયાર થઈ. અર્જુનને સંબોધીને આપણે બધાને કીધું છે જગતને એણે કે બધુંય તારી હારે જ છું, પણ કરવાનું બધુંય તારે. નકર તેથી કૃપા કરી દીધી હોત તો હું એ તો સુદર્શન ચક્ર ફેરવે બધું પૂરું. પણ એને ખબર હતી અત્યારે હું કરી નાખું, પછી ઘડીએ ઘડીએ મારે આવ્યા કરું. આ આધાર આ તો એની બળે સનાતનીઓ તૈયાર થવા જોઈએ કે હું તારી હારે જ છું, પણ કરવાનું બધું તારે. હે અર્જુન, જ્યારે મસવેદ કરવાનો હતો ત્યારે આવી રીતે ત્રાજવામાં પગ મૂકજે, આવી રીતે ઊભો રહેજે, આવી રીતે પાણીમાં જોજે, આમ માછલીની આંખ જોજે, ઉપર તીર મારવાનું, આમ નિશાન લેજે, આમ કરજે, તેમ કરજે. દેશી ભાષામાં કેવું હોય, દેશી ભાષામાં કેવું હોય તો પાથીએ પાથીએ તેલ પાડે ને આપણે ગામડામાં, એવી રીતે અર્જુનને સમજાવ્યું. અને છેલ્લે અર્જુને કીધું, હે ભગવાન, આ બધુંય મારે કરવાનું હોય તો તમે શું કરવાના? એમ બધું મારે જ કરવાનું? પગ મારે રાખવાના ત્રાજવામાં, તીર મારે મારવાનું, આંખ માછલી મારે જોવાની, વીંધવાનું મારે, આ મારે, તો તમે તમારું શું કામ? કે અર્જુન તારાથી નહીં થાય એ હું કરીશ. કે મારાથી નહીં થાય? હું અર્જુન છું, મારાથી નહીં થાય એવું શું છે કે જે તમે કરવાના? ત્યારે ભગવાને કીધું, પ્રભુ બાપા, કે પાણીને સ્થિર હું કરી દઈશ, ઈ તારી તાકાત નથી તો જ તને માછલીની આંખ બરાબર દેખાય, ભલા માણસ, નકર કોઈ દી ન દેખાય. જે આપણે જ કરવાનું છે બધું, પણ જે આપણાથી ન થાય, કુટુંબ હોય, પરિવાર હોય, હપ હોય, પ્રેમ ભાવનાથી રહેવું બધા આપણને ચાહે, એ જે સ્થિરતા લઈ આવીને એ નકર ઉમળકા આવી જાય. બાપાએ બહુ સરસ કીધું, 40-40 વર્ષથી બાપા આમનામ છે એમએલએ, એની સ્થિરતા, એનો વિડીયો મેં જોયો તો કે મંત્રી નથી બનવું, હું અહીંયા બરોબર છે. અને એક અમારા કાર્યક્રમમાં બાપા બોલ્યા હતા, વાઘેરો તો કહેતા આવ્યા છે, પણ હજી સુધી એમણે કીધું કે અમારો રાજા તો રણછોડ હોય, અમે રાજા ન હોઈ શકીએ, ભલા માણસ છે, પહેલેથી જ કહેતા આવ્યા છે અને આજ સુધી નિભાવી રાખ્યું છે. ધર્મ રહેશે તો રહેશે ધરા અને ખપ જાહે ખુરસાણ, એક વિષમભર ઉપરે તું રાખ ભરોસો રાણ. એમાં બેઠેલા બધાને કહી દઉં, હું સનાતન સનાતન હિન્દુ હિન્દુ કરું એટલે કોઈ બીજાને નીચા દેખાડવાની આપણી પરંપરા છે જ નહીં. સનાતન પરંપરા એ બધાને સમાન જોયા છે, એટલે જ બધા ઉપર ઉફાણે આવીને ઉપરાઈ જાય છે. આપણે કોઈને ખરાબ કહી નથી શકતા, નીચા નથી કહી શકતા, કારણ કે બીજાના ધર્મને નીચો કહે, નીચું દેખાડે, એનાથી મોટો નીચના પેટનો કોઈ હોઈ શકે નહીં. એટલે અહીંયા મારે ધરાર કહેવું પડે છે. હા હા, બહુ સારે બાજુથી કોમિટી મિશનરી તૈયાર થઈ રહી છે. જેમ સાહેબે હમણાં કીધું કે મોદી સાહેબ છે તા બધું આમ ઘણાને એમ લાગે અમે બોલી કે તમે પાર્ટીને હવે જે સારું છે એ ગમે છે તો ગમે છે સાહેબ. મોદી સાહેબ વૈયા આવતા હોય તો હાવ જ વયો આવતો એવું લાગે સાહેબ, એને એકવાર આપણને એમ થઈ જાય કે ના શાબાશ. અને 500-500 વર્ષ પછી મહાકાળીના મંદિર ઉપર પાવાગઢમાં જો સનાતનની ધજા ફડાકા મારતી હોય તો મોદી સાહેબ કે લીએ એક તાલી બનતી હે યાર. આ કાંઈ નાની વસ્તુ છે સાહેબ? હા, કેટલાય મથે છે. હા, પણ હવે સારું કરે છે, દેશના સન્માન મળવા માંડ્યું આખા વિશ્વની માલિકો, અને તોય ઘણાને પીડા થાય છે. તો ભલે થાય, હવે એનું તો શું કરવું? તમે બળદ વેચાતા લ્યો ને બાપા, બળદના જ રૂપિયા દેવા પડે, બગાવું મફત આવે ભેળી, એનો સટકા ભરવા સિવાય બીજું કામ જ ન હોય. અને પહેલો વરસાદ ધરતી માથે પડે, એક દી, બે દી, 5 દી, 10 દી, 10 દી થાય એટલે આવો પધારો પધારો, મહેમાનો બધા આવી રહ્યા છે. ધીરે ધીરે બારે ગોઠવાઈ ગયું છે, ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે. આ બધા જેમ જ્યાં જગ્યા મળે ત્યાં બધા ગોઠવાતા રહેજો. આપણે આનંદ જ કરવો છે જે આપણને સમય મળ્યો છે એમાં.